પછી તમે નોટ્સ બનાવો તો તમારે ધ્યાન એ રાખવાનું કે તમારી નોટ્સ ખૂબ ટૂંકી હોવી જોઈએ. તમે આખી નાખી ચોપડી જો ઉતારવાના હો તો પછી ચોપડી વાંચો એમાં શું ખોટું છે? અને જો ઘણી બધી નોટ કરવા કરતાં ચોપડીની અંદર અંડરલાઇન કરો, એ પણ તમને સારું એવું ઉપયોગી થશે. તો આજે મને જે સૂઝ્યું છે એ વિષયની મેં તમને વાત કરી છે. આમાંનું ઘણું મેં ભૂતકાળમાં પણ કહ્યું હોય, પણ એ વખતે જે છેલ્લો વીડિયો આપણે કર્યો એને ઘણો સમય થયો છે, એટલે એમાં મેં કોઈ વાત કરી હોય તો કદાચ ક્યાંક પુનરાવર્તન પણ થયું હોય, પણ મને જે કંઈ સૂઝ્યું છે આ સમયમાં એ મેં તમને વાત કરી છે. તો ફરીવાર તમને બધાને ખૂબ શુભેચ્છા આપું છું અને ખાસ એ કહું છું કે તમે તમારું ગમે તે બેકગ્રાઉન્ડ હોય, તમારું શિક્ષણનું ગમે તે બેકગ્રાઉન્ડ હોય, તમારું કૌટુંબિક ગમે તે બેકગ્રાઉન્ડ હોય, ગુજરાતના ગમે તે ભૌગોલિક વિસ્તારમાં રહેતા હો, તમે આ પરીક્ષાની અંદર સ્પર્ધા કરી શકો છો. તમે ખેતરના શેઢે બેસીને પણ તૈયારી કરી શકો છો. તમે ખેતરમાં કામ કરતાં કરતાં વચ્ચે જે સમય મળે એની અંદર પણ તૈયારી કરી શકો એમ છો. તમે નોકરીમાં જતા આવતા બસમાં બેસીને પણ તૈયારી કરી શકો એમ છો, કે રાત્રે ઘરે આવીને દીવાના અજવાળે પણ તમે તૈયારી કરી શકો એમ છો. તમારે માત્ર ને માત્ર જો તમે નક્કી કરશો કે હું તૈયારી કરી શકું એમ છું, તો તમે સારામાં સારી તૈયારી કરી શકશો. તો તમે એ ભાવના સાથે તૈયારી કરો, ખૂબ આગળ વધો એવી તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ધન્યવાદ.